તો મિત્રો હવે વરસાદ પડ્યો છે શિયાળામાં અને એવું આકાશમાંથી પાંચસો કિલોનો માછલો પડ્યો છે એવું આપણે એક ભાઈએ કીધું છે, એટલે આપણે જોવા જઈ રહ્યા છીએ. મિત્રો જોઈ લો, વરસાદ ઘણો બધો પડ્યો છે અને અહીંયા એક થોડું નાનું જંગલ છે અને એની અંદર માછલો પડ્યો છે પાંચસો કિલોનો. મિત્રો તો આપણે એકવાર જોવા જઈએ જે આકાશમાંથી પડ્યો છે એવું એ ભાઈએ કીધું છે, એટલે આપણે એકવાર જોવા જઈએ અને ત્યાં જઈને જોઈએ કે સાચી વાત છે કે ભાઈની ખોટી વાત છે. અને મિત્રો અત્યારે ભાઈ આ તો કળિયુગ છે એટલે મિત્રો ગમે તે થઈ શકે. તો આપણે એકવાર આ ચાઇના ગેટ ખોલી લઈએ, કારણ કે આપણે આ ચાઇના ગેટ એકદમ નવી ટેકનોલોજીથી બનાવેલો છે અને આપણે એકવાર તમને માછલો બતાવી દઈએ એટલે તમને વિશ્વાસ આવી જશે. મિત્રો એ ભાઈ ખોટું તો નથી બોલતો, એટલે આપણે વિશ્વાસ કરીને જંગલની અંદર આવી ગયા છે, જે મિત્રો મિની જંગલ કહેવાય છે. તો તમે અત્યારે જોઈ શકો છો અને અહીંયા જ મિત્રો માછલો પડ્યો છે, એટલે એકવાર બતા આપણે તમને બતાવી દઈએ એટલે વિશ્વાસ આવી જશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે. તો મિત્રો જોઈ લો, અહીંયા ઘણા બધા નાના નાના ઝાડ છે, એટલે કે મિની જંગલ છે એટલે નાના જ ઝાડ હોય, એ તો તમને પણ ખબર હશે. અને અહીંયા વરસાદ દરમિયાન માછલો પડ્યો છે, તો એકવાર આપણે જોઈ લઈએ કે ભાઈ ખરેખર સાચું બોલે છે કે શું બોલે છે. એ તો મિત્રો હવે આપણને ખબર નથી અને આપણે વિશ્વાસ કરીને આવી ગયા છે. જોઈ લો મિત્રો, અને પાંચસો કિલોનો માછલો એટલે મિત્રો કોઈ નાની વાત નથી, ઘણી મોટી વાત કહેવાય, કારણ કે માછલા બધા નાના હોય છે, પરંતુ અહીંયા વરસાદમાં આકાશમાંથી પડ્યો છે પાંચસો કિલોનો માછલો. એટલે આપણે એકવાર જોઈ લઈએ અને તપાસી પણ લઈએ કે ભાઈની સાચી વાત છે કે જૂઠી વાત છે. તો મિત્રો આપણે જંગલની અંદર તો આવી ગયા છીએ ને જોઈ લો, અત્યારે મિત્રો ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે. એ તો મિત્રો અમારે પણ થયું છે, કારણ કે અમારે પણ મગફળી જે હતી એ વરસાદ દરમિયાન પલળી ગઈ છે અને બધી ફેલ થઈ ગઈ છે પાક અત્યારે. તો આપણે જંગલની અંદર આવી ગયા છે ને માછલો મિત્રો અહીંયા કંઈ દેખાતો નથી, પરંતુ થોડા આગળ જઈને જોઈએ, જો હોય તો આપણે તમને બતાવી દઈએ. જોઈ લો મિત્રો, અહીંયા માછલો એ ભાઈએ લોકેશન મૂક્યું હતું એ અનુસાર આપણે જઈ રહ્યા છીએ અને લોકેશન અનુસાર આપણે હવે થોડા દૂર છીએ, તો એકવાર જોઈને ચકાસી લઈએ કે માછલો ખરેખર પડ્યો છે કે કે ભાઈએ આપણા સાથે કોઈ નાટક કર્યું છે કે ખાલી પ્રેન્ક કર્યો છે. તો આપણે મિત્રો એ લોકેશનના આધારે જગ્યાએ પહોંચી ગયા છીએ અને વરસાદ તો મિત્રો બહુ પડ્યો છે આજે રાત્રે. તમારે પડ્યો છે કે નહીં કોમેન્ટ કરજો અને જંગલ જોઈ લો. અને અત્યારે પણ વાદળ મિત્રો છે કાળા ડિબાંગ, એ તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો મિત્રો આ માછલો મિત્રો આપણે હજુ સુધી મળ્યો નથી અને મળશે એટલે વિડીયોની અંદર બતાવી દઈશું. અને અત્યારે આપણે એ જંગલની અંદર જ છીએ, પરંતુ કંઈ માછલા જેવું દેખાતું નથી. અને જોઈ લો આ જંગલની અંદર નાના નાના એવા આંકડા અને બાવળ છે. તો મિત્રો માછલો અહીંયા જ છે મિત્રો, મળી ગયો માછલો. જોઈ લો જોઈ લો જોઈ લો મિત્રો, અહીંયા જ છે મિત્રો, થોડો દૂર ગયો મિત્રો, આપણે જોઈને ભાગી ગયો છે. તો મિત્રો સામે તમે જોઈ શકો છો કે સામે જ માછલો છે, પાછળ ગયો છે મિત્રો.
તો મિત્રો, આપણે તમને માછલો બતાવી દીધો એટલા માટે આપણા વિડીયોને લાઇક, શેર કરી નાખજો ને ફોલો કરી નાખજો. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.